જિંદાબાદ જિંદાબાદ જિંદાબાદ.
સરપંચ સાહેબ, ઓ સરપંચ સાહેબ,
અલ્યા કોણ છે? અરે આ તો રૂમાલ છે. જય ભગવાનની.
આસપાસ ખબર હોય મીટિંગ?
ખબર જ છે મને તો, પણ બેહો ઓય બેહો તમે. ના હોય તો પોણી લેતા આવું, બેહો.
હા લેતો તો કાઠું કોમ હારું ડેપોટી બનવું એટલે કોઈ જે હતી આના ખેલ થોરાય.
લ્યો રૂમાલજી પોણી. અને હું શું કહેતો,
બોલો.
આપણા આજે ડેપોટીની ચૂંટણી છે. પેલો જોખમ ને પેલો ગેલો ને ચો જ્યાં પછી
એ મળ્યા તઈ અને ધમધોકા ઠેડ હે બધું.
આમાં પેલો મને વાત મને ફોન કર્યો તો પેલા કે લે તેમાં ગેલો કહે છે કે હું ડેપોટી બની જાઉં, એટલે પેલો જોખમ કે છે મારે બનવું છે. આમાં આ મારે શું કરવાનું? આમાં મારા સભ્યો પછી 5 સભ્યો છે, 5માંથી 2 તો પેલા બનવાનું કીધું. તો અમે આપણે તો કન પંચાયતે જઈએ અને ઈકન જઈને ના હોય તો ચૂંટણી કરીએ.
સાચી વાત.
પેલા બે ચો જ્યાં પછી ગેલો ને જોખમ ને
એ જો પછ મન જો પદમાં લેતા હો.
એવું છે તો પછી ના હોય તો તમે જો ને બધાને ભેગા કરો, તો ના હોય તો હું આવું જ એટલા મારો ઠેલો લઈને.
હા હેડો, મેં એટલા બધા ભેગા કરો.
હા તે હું ઠેલો લેતા આવું એટલા મેળો.
હા હેડો.
અને કેજો જલ્દી પેલા જોખમ મેળો, પેલા લડના પાછા એ લડ એવા છે પાછા.
ના ના, એમ તો વચી રે મેં.
હા તે તમે કરો હેડા એટલા હું આવું છું.
સરપંચ સાહેબ,
અરે બોલ, ચમ રૂમાલજી પાછા આયા?
અરે પે ગયા લોચીન બધા આવું.
કોઈ કણ મારા ઘેર આવે છે?
હા, આખું લશ્કર આવે
આમાં એ પેલો ગેલ્યો મનતો નહીં હોય એટલે પેલા બધા હોય આવે છે.
એ ઉઠલા કર.
હા તે આવા દો, વધુ નહીં આવા દેડો. બેહો તો એટલે હું પેલી ખુરશી ને બધું લેતા આવું.
અને ડેપ્યુટી તો મારા બનવાનું પાછું.
આ ગેલ્યો મોનો એવો નહીં પાછો.
સાચી વાત હે સરપંચ સાહેબ.
એ આખો જો બધા આયા હોય કણ
સરપંચ સાહેબ
એ આખું લશ્કર.
જોખમ આય.
આવ્યો જ નહીં તાને.
આમાં આ બધાનું અહીં હું કા લઈને આવ્યો છું તું? તને તો નતું કીધું ઉભરાવાનું ઈ કાન?
પણ ઓય પેલા મીટિંગ કરી પડે, પછી આગળ વાત થાય પછી.
હા તે બેહો હેડો, બધા બેહો.
બંદૂકજી બેહો કમ્પ્લીટ પાછા. કમ્પ્લીટ જ બેઠે.
લ્યો બેહો જોખમ બેહો.
આપણા ડેપ્યુટી બનવાનું છે પછી. અને પેલા ગેલભાઈ ત્યાં જો પાછો.
આમાં હું કેતો ખબર છે, તમારે બધાને હું શું કેવું છું, ના હોય તો આ જોખમને તમે બનાવી દો ડેપ્યુટી સરપંચ.
હા, કયો કયો? એ તો અમે ઘેરજી આવતા ને ખબર પડે.
અને મને તો કોમોનું સારું લાગે છે એટલે કીધું મને બનાવી દો.
અમે ગેલોજી આવું તો ખબર પડે કોણ બનાવે.
હા તે એ ગેલ્યો પાછો મોનાયો નથી, મને ખબર છે આ કોઈ બોલે એવા નથી, પણ આ ગેલજી જ વચ્ચે ડખો ગાલે છે, નકર ઓને ડેપ્યુટી બનાવી દેવત આપણી.
હા, એ વાત સાચી.
અને આપણા જે કોમ કોઈ નહીં કરે પાછું ખમ જેવું પાછું.
હા, એ વાત તો સાચી જ છે.
એક પડા બોલે બીજું બોલે નહીં પાછું.
પણ જો જોખમ જો આપણે છે ને અમે મારું કીધું અમે ચાલે નહીં, અમે આ તો અમે ચૂંટણી કરવી પડે અને ગેલ્યાને તમને બેવાનું ઊભા રાખવા પડે. અમે પછી જે વોટ આલે એ પછી ડેપ્યુટી બને એવું થશે.
એ વાત સાચી.
જલભાઈ મોન હે નહીં પાછો.
તે મોના તો કશો વાંધો નથી, આપણે ચૂંટણી કરી દઈએ.
એ ગેલભાઈ કે નવા દે પાછું વાત થાય આગળ.
હા તે યાર ગેલ્યો કેટલા રહ્યો?
એ પાછળ આવે છે પાછો.
એ પાછો મારા ઘેર નહીં આવતા, નહીં આવે પાછો.
અરે શમ ના આવે પાછો, ખેંચી લાવો તો પાછો.
એ પાછો રીહ બળે છે મારાથી તો પાછો.
ફોન કર્યો છે, આવતો જ હશે બધું.
હા તે જલ્દી બોલાવ હેડો, ના હોય તો જીએ હેડો, પછી તો અમે પંચાયત ઘેર. રૂમાલ ના હોય તો આ બધો તને પોણી પઈ દે હેડ.
હારું હેડો સરપંચ સાહેબ.
હાર પઈ દે પોણી હેડ. અરે તું ચિંતા કરતો નહીં, એ તો બધું આપણા ફેવરમાં થઈ જશે બધું. અમે આપણા રૂમાલે આપણો જ છે અને આ નાથું એ આપણી વાત છે.
બંદૂક છે આપણા માગી પાછા.
તો બસ તાન તું કા ચિંતા કરશે, ગેલ્યો ચોથી જીતે હે?
આ તો ગેલભાઈ નું ઠેકાણું નહીં પાછું, એ ફરી જાય એવો પાછો.
ગેલભાઈ ને આ ગેલ્યો રાતમાં આ લોકોને પેલો કરાયો છે, એટલે તું આ લોકોને તારા ફેરોમાં રાખજે.
એવા તમારે સરપંચ બનાવવા નહીં ખબર ચીજ ના બનાવે છે, ખબર છે ને?
અમે તો જે થયું એ થયું છે, પણ અમે તમારા બનવાનું આવ્યું છે. અમે તો હું એ શું કરું કે
અલે શરમણો, અલે
આઈ ગયો ને ગેલ લ્યો.
આયો ને
અલે એકલા મેલી નહીં આવે છો તો ને હાડે હજાર કે હું ભોળાવ છું. કોઈ ગામ થોડી નહીં પડતી લે તમને.
એ ગેલા આય, આમાં તું મારા ઘેર આવ્યો છે, બે કોઈ પણ બેહો.
અમે બે હાજે હું રાખી છે તમે હોય.
આમાં જોવા આ તો જાણે જોવા તને આવું જ બોલે છે. આમ તારે બોલેલું કોઈ ફરક પડવાનો નથી એમ તારે કોઈ મારે.
આમ સરપંચ બની જાય એટલે ખુશ ને બસ ને.
સરપંચ તો હું બની ગયો છું, પણ આ ડેપ્યુટીની ચૂંટણી છે, સરપંચની ચૂંટણી નથી.
તો ડેપ્યુટી હું જ બનવાનો છું.
અમે એ તો આ સભ્યો છે એ કરી બધું, તમે કહો એમ નહીં થાય.
એ સભ્ય માણસ છે, જેમ ડેપ્યુટી કેમ ના બનવા દો એમ કહું છું.
ગેલભાઈ ડેપ્યુટી મારા બનવાનું પાછું.
આમાં તમે શાંતિ રાખો, બે વચ્ચે નહીં ઓટ બગાડે છે તમે.
હવે લે લે ગેલા ભાઈ, લે પાણી પીઓ, શાંતિ રાખો, શાંતિ રાખો, પાણી પીઓ.
સારું ઠંડા પડો, પાણી પીઓ, પાણી પીઓ.
પાણી પીવાનું શાંતિથી બધું કરો યાર, લડો નહીં.
લે જોખમભાઈ શાંતિ.
આમાં હું શું કેવું છું, ડેપ્યુટી તમે કહો એમ નહીં થઈ જાય. આ સભ્યો છે એ જેને વોટ આલી એ જીતે એ ડેપ્યુટી બને.
જમ કોઈ કોઈ નહીં બનવા દે.
અમે તો વોટ આલીને પરથી ખબર પડે.
એટલે તમને મારા નહીં દેખાતા.
અમે તમારા જન કોણ છે હમણાં વોટિંગ થાય એટલે ખબર પડે.
આ ગેલ્યો જ બને ડેપ્યુટી, આ ગેલ્યો જ. હાવ
પેલા ભાઈ તમને જ બનાવવાના,
હા, જો હે મારા પોહે માણસ હોય.
તમને જ બનાવવાના છે,
આગળ આગળ બેહો, આગળ બેહો.
તમને જ બનાવવાના છે.
ગેલભાઈ, તમારે નહીં બનવાનું પાછું.
અલે તને ડેપ્યુટી બની મોટા ખોસા એમ કહું, સરપંચ ના બનવા દીધો પણ
પણ તમે હું કા ઉતાવળ લીધી છે ગલ્યા? તમે લડવાનું
પાણી પાણી
પાણી પીવો, પાણી પીવો,
મૂક્યું છે.
નહીં પીવું મારે.
છોટી પીવો.
એટલે પોણી નહીં આવવાનું ગેલ લેન તો પોણી પાછું.
ગેલા ભાઈ, તમે જતા ને આવું કહેતા ખબર છે? એને નહીં જીતાડવાનો, એને નહીં લાવવાનો ડેપ્યુટી સરપંચ એમ કહેતા તો.
તો કેમે તું બે સાઈડ રહી કોકના ગળો બગાડે હવ.
બેહો તમે બેહો.
અમે ગેલા તમે બેહો બેહો, અમે ચૂંટણી થવાની જ છે, પછી ખબર કે કોણ ડેપ્યુટી બને છે.
એમ કરી કરીને બે હાડી દીધા બધાનું બેહો બેહો કરી. હવ આમાં બોલા કે તે કોક
હા તે ના હોય તો હેડો બધા તને અમે પંચાયત ઘર હેડો.
હા તો હેડો, પણ તો ફેસલો થઈ જાય કે ગેલો બના કે પછી આ હું ખાઈ ગયેલો માણસ.
દાબડી મુઢા.
હા એ તો તો જ ગમ પડે.
એ તો આ જો ખબર પડે તો ખબર પડે.
જો કામ શાંતિ મને બનાવી દો તો હારું, નકા આપણું તો ગમો હવ.
અમે આ ગેલ્યો કે છે કે એમ થોડા બની જાય કોઈ આ ગેલ્યો ને.
એટલે પણ નોણ પદાલો છે તો મને કોઈ ડખો છે એમ કે હું
ડખો મને કોઈ નથી, મારે નહીં બનાવવાનો, આ સભ્યને બનાવવાનો છે.
આમાં મોટા ભાઈ તો સરપંચ બની જાવ એટલે મને બની જવા દો ને ડેપ્યુટી, તો મારા જેવું કોમ કોઈને થાય એવું નહીં. હવ
હારું તે હેડો બધા હેડો,
હા, એ વાત સાચી.
હેડો હેડો,
લે હેડો તો પેલા પંચાયત ઘર હેડો, ઈ જઈને બધો ફેસલો કરીએ છે હેડો.
એ ખબર પડી જાય કે ગેલાનું કેટલું પોણી છે. હવ હવ
હા,
ગેલાનું નહીં, આ જોખમનું જેટલું પોણી પછી ખબર પડે તમને પાછી.
ગેલા ભાઈ નું છો.
છોડાવા તાથી. હવ ઉતાવળ કરો પાછી ઓમ કરે મો દરણા તમે
આવ લેડો કે ભાઈ,
હાલો જોખમ.
ગેલા ભાઈ તો મને જ જીતાડવાના હે.
ના હોય તો તમે ચિંતા ના પાછળ રહ પેલો
ને
ગેલ્યો બધું પેલું કરે.
એ જમે બખાણે કરો તમે.
એકલા એકલા વાતો નહીં કરો, વોટ તમારા બેસ પડી. આ જો પાછળ માણસો
એ તો જઈને ખબર પડે પછી.
તો પડી જ ગયેલી આમ ખબર.
અરે
આ છે ને બધો પેલું કરે ને તું પહોંચ રે, અને આ તો પૈસા ખવડાવી દે એવો ગેલ્યો છે પાછો.
એ ગમે તેટલી વાતો ના કરો, મારા માણસોને પૈસા ખવડાવવાની જરૂર નહીં,
જરૂર નહીં.
હારું હેડો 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 ના હોય તો હેડો ફટોફટ.
નહીં જરૂર મારે, મારું કોમ જ કાફી હે. એ ગમે તે કરે આપણા વોટિંગમાં મારા જીતવાનું છે, બરોબર?
પેલો પેલું કરે.
એને કોઈ જીતાડો તો કોઈ નહીં લેવાનું.
અરે ગેલભાઈ, વાતો નહીં કરવાની, પંચાયતી જવાનું પાછું.
આગળ તો કે પછી ધક્કો નહીં રહેતો
અરે આગળ જલ્દી હેડો, નકર તો રહે આગળ પાછું એ પાછું.
બસ જીતવાનું.
જોખમ ટાઈમ બહુ વેસ્ટ થાય છે, ફટોફટ ના હોય તો ગેલ્યા કે હેડ.
ગેલ્યાન તો બની જા ને કંટાળો થઈ જાય પાછો.
એ આગળ જ્યાંથી કોઈ તમે
પણ હું શું કેવું છું,
અરે તમે આગળ થઈ જાઓ એટલે હું તમે હમણાં આગળ થવાનું જ એમ કહું.
તમારી વાત નહીં થતી ગેલભાઈ પાછા.
આ મારી જ વાતો તો
તને ભાઈ હિંમત લાગે છે કે મારી જ વાતો કરી છે, પણ તમે સભ્યોને શું કાતા હું વાતો કરો છો?
મારી જ વાતો કરો છો પછી.
તમે સભ્યને લઈને
અમે ગમે તે વાતો ના કરીએ, તમારે શું લેવા દે બધું?
તમારા ભાઈ એ જ વાતો કરવાની હોય છે.
આ મારા ધન મારા હા
એ આગળ આગળ થાય પાછળ થાય, આપણે તમે શું કઈ ચિંતા કરો?
જીતેલો તો હું છું,
બસ તાને
તમારે જીતાડવાના છે.
હું જીતેલો.
અલ્યા પણ શાલ મેલો કે શાલ મેલો, તમે આટલા નહીં જીતી ગયા.
નહીં રોક દે પાછા.
અરે હું જીતેલો છું.
એટલી વખત જગત ને
ગેલા ભાઈ ની જય.
અલ્યા અત્યારોથી શાલ મેલો કોઈ જયો નહીં બોલો. અને જો હારી ગયા તો
અરે ગેલો જીતેલો, ગેલો ખતો
હા, ગેલો જ જીતો હે.
ગેલભાઈને જીતેલા નહીં હાલવાના ગેલભાઈ.
તો પછી ખબર પડે પાછી.
આ
અમે તો ખરા ખબર છે કોણ જીતે છે.
પારા આ ઓટ બોટ દીધા ગોઠ મારી જો આ છોડી નહીં
હા, દેહી હોત.
એ ગોઠો બોઠો બધી છૂટી જાય પાછી.
હારું હેડો.
ગેલભાઈ વોટ ખોલું તો
આ ગોઠ છૂટી નાખે ઓટ નો ઢગલો.
આમ હો ભે ગેલા ભાઈ, માપ મોડવાનું પાછું માપ મોડવાનું.
ઢગલો એમાં હું.
એટલે તમે સરપંચ બની જાઓ એટલે કોઈ આમાં બનવાનું જ નહીં.
તમે મારાથી પાછા નેસા જ રહો.
પણ કોમ તો હું જ લાય.
મારી સહી વગર ચોથી કોમ ખેંચી લાયો.
ગેલભાઈ
આ નાણા બોધીને લેતા પણ લાયક હવ કોમ
સરપંચ ને કઈ રીતના બોલવું એ ગેલભાઈ ખબર પડે પાછી.
હારું હેડો.
બધી જ ખબર પડે છે.
અને ડેપ્યુટી બનવાને કરાવી પાછા.
એ તુમાર વધારે નહીં કર. હવ
આમાં મને કશી ગમ જોખમ પડતી નહીં.
એ જોખમ
અને આ છે ને બધું બોલ બોલ કરે છે.
અને ડેપ્યુટી બની જાય તો કશું ખબર નહીં પડે પાછી તો.
ઈ પંચાયત તો હે તો ખબર નહીં. હારી પંચાયત
સરપંચ બને.
પંચાયત તેમાં મને ખબર નહીં હોય છે.
કોઈ દાડા જ્યાં હો અઠવાડિયું તો હે. હેડા આગળ
હા, ખરો.
તમે લડો નહીં યાર, આપણે વાત શું કરી?
આપણે જીતવાનું હોય, ઈ બીઓસ દેવાનું હોય.
હા, ગેલા ભાઈને જીતાડવાના.
ગેલભાઈને જ
હારું હેડો.
કશું વાંધો નહીં, જીતવા દો સરપંચ સાહેબ, ભલે જીત.
જુઓ ગેલ્યો ગમે તે કરે પણ ગેલ્યો આવેલો જ છે. જેમ કે તમે કહેતા ને કે હું સભ્ય તો ઘેર ઘેર જઈ આવ્યો છું.
જીયા ઘેર ઘેર.
બસ સ્થાન પછી ચિંતા હું કા કરો છો?
અને ગેલ્યો સરપંચ બની જાય ને તો એ કશું કોમ તો એને આવવાનું જ નહીં પાછું.
અમે તો બધું મારા હાથમાં જ છે કે.
આપણે બે ફરી વળ્યું પાછા.
હા
કરવાની બંદૂકજી બેઠા છે, તમારે ચિંતા શું કરવાની જરૂર છે?
ચિંતા તો મને કશું જ નહીં. આપણે જીતેલા પાહન ચિંતા.
તો પછી અને જીત્યા પછી આપણે પાર્ટી રાખશું.
અને આ હું કરી મેલ્યું આ પંચાયત ઘરમાં હું કરી મેલ્યું હે?
આ સરપંચનું ઠેકોણું
એ આ બધા સરપંચ સાહેબ આ બાજુ
હું છે ગેલ્યા કા નહીં કર બહુ.
આ અઠવાડિયું થયું આ તો આ હું કરી મેલ્યું હે?
ચમ હું છે?
તમને દેખાતું નહીં? ઓછો બોછો જતી રહી
અલ્યા કોકને બાદરી પલરી જેવું હોય તો વૈકન નાખી તે હું વાંધો?
એટલે પંચાયતમાં નાખવાની છે.
અરે પંચાયતમાં નાખા ચમ
સરપંચજી, સરપંચ સાહેબ બાદરી અમારો નથી પાછો.
એ જો કામ આ બધું આવલે આવલે બે આવલે આમ ના ચાલે.
એ તો ખમ્યાના બાદરીઓ છે.
આવલે બધું નહીં નાખી મેલવાનું હોય.
અમે એના ઘેર જગ્યા નથી તેને ઓય નાખ્યો છે હું વાંધો છે?
એટલે ગોમત કોનું ખાટલા ના તો હોય ઊંઘી રહેવાનું. એમ કે હું પંચાયતમાં
અરે આ કોકને બાપડા બાદરી ઘેર જતી હોય તો જવા દે કે તું.
આખો ધર્મશાળા નહીં ખોલી, ધર્મશાળા ખોલી.
હા, ધરમશાળા
જો
ધર્મશાળા
ધર્મશાળા નહીં ખોલી યાર.
જોખમ
પંચાયત.
આ પંચાયત કહેવાય એટલે ધર્મશાળા જેવું કહેવાય પાછું.
જોખમ જો હજુ આવ્યો નહીં તો ઓમ કરે છે તો પછી તમને પંચાયતમાં પગે નહીં મેલવા દે.
તું વધારે બોલ બોલ
અને બેહવાની દે પાછો.
ના ના,
હવે એટલે જોઈ વિચારીને ભાઈ વોટ આલજો.
હા, એ તો બધું વિચારેલું, એ વિચારેલું. આ નહીં દેખાતું
મારી વાત સાંભળી, 10 વર્ષ હોવાની કોઈ કોમ કર્યું
ચિંતા ના કરો.
કશું ના.
કરી છે તો પછી હમણાં માણસ બની જાય આજે ડેપ્યુટી, તો પછી કોઈ કોમ કરે?
કશું નહીં.
ના, કશું ના કરે.
એટલે વોટ તો કે લેણ ચાલવાનું.
હા, કેલા ના ચાલવાના.
ગેલાભાઈને જીતાડવાના છે.
હા, નક પછી ઓમ નમ થાય.
આ સરપંચ તો બાગડીઓ હોય આઈને પેલા.
એ મારા માણસ આગળ થઈ ગયો, હેડો.
હેડો હેડો હેડો, જલ્દી હેડો,
હા હેડો,
અરે તમે આગળ થો કે ભાઈ, તમે આગળ થઈ દો.
એટલે આ પંચાયત બને
ગેલ લેને આગળ રહેવા દો, ગેલ લેને આગળ રહેવા દો.
હા, ત્યાં આગળ જ રહેવાનું છે મારે.
અરે પગથિયાં નહીં ભાઈ, શું કર્યું?
મારા
અરે આજ તો પંચાયત નું કોમ ચાલુ છે ગેલા, આજ તો પૂરું તો થવા દે.
એટલે પંચાયત જેલ બનાવી છે.
અમે જે કર્યું છે મેં કર્યું છે, તું જોવા આવ્યો છે કોઈ દાડ?
જેલો બનાવી લાગે.
કોઈ ઠેકોણું પાડ્યું નહીં. મારા માણસ હોય બેસો, એને બેહો,
બેહો હોય બેહો. ઈ માણસો તારા કે જુદું જુદું નહીં હમણાં.
બધા મારા માણસો થી.
હા તે જે હોય હમણાં શાંતિથી બેસજો.
બધા તમારા માણસો આવી ગયા છે પાછા, અમારે કોઈ માણસ જ નહીં પાછા.
એટલે ફફર નહીં બેસો, બધા મારા માણસ છે.
હમણાં કોઈ જાહેર નહીં થઈ ગયા તમે કોઈ તે તમે હજુ પેલી કરો છો.
જીતેલા આપણે જે કોઈ જાહેર કરવાની જરૂર નહીં.
થોડા ખાધો, આ ખાધો.
જુઓ ભાઈ શાંતિથી બેસજો.
અરે જરા બનાવી દો.
જુઓ જોખમજી, પછી રૂમાલજી, પછી બંદૂકજી અને આ પપ્પુજી, આ બધા જુઓ.
અને મેં મળી જાય મારું નામ ને
હારા ગેલોજી હેડો ને તમે બેહો. તમે યાર બોલવામાં થોડું માપમાં રાખો યાર, તમે ઉમેદવાર છો.
તો પછી મારું નામ લેતા નહીં પછી.
હા તે તમારું નામ દઈએ છે. જો હું શું કેવું છું, જોઈ વિચારીને આજે જે કરવું એ કરજો, પછી કાલ ચેરી પોસ વરહો કાઢવાનો છે.
કયો કયો. હા, એ વાત સાચી.
એટલે તમારે જોઈ વિચારીને જોખમ છે અને ગેલો છે, આ બેઓને ડેપ્યુટી સરપંચ બનાવવાના છે. તો તમારા જોઈ વિચારીને પોસ વરહો પછી પેલી કાલ ચેરી એમ ના કહેતા કે પછી આરું હું અને બનાવ્યો ને આરું ખોટું થયું, એના કરતા જોઈ વિચારીને વોટ આલજો.
હા, એ વાત સાચી છે.
અને મને બોલવાનો મોકો ચાલે.
બોલો બોલો.
જો આ બરી હું નામ છે તમારું?
જોખમ.
જોખમ.
જોખામ ઓનો ભાઈબંધ છે, બરોબર?
હા હા.
ઓણે 10 વાર કોઈ કશું કર્યું મગફળી ફોલી નહીં, એટલે તમે વિચારી નોટ આલજો, બરોબર ને?
ના.
નકર પછી મારા કોઈ આવતા ના કે એ પંપમાં પોણી તો પેલી મોટર બંધ
અને પાછા જુઓ, નવો
અમે એ તારે કહેવાનું આવતું નથી, હું સરપંચ છું એટલે હું બોલું છું. તું હજુ ડેપ્યુટી કોઈ બની નહીં જો.
તે માનેલો છું આમ હું.
ડેપોટી આપણે બનાવવું પડશે કે જોખમજી છે ને એ એનો માણસ છે, બરોબર?
સાચી વાત.
એટલે આપણે માણસ બદલવું પડે સભ્યમાં.
બંદૂકજી બદલ બદલ બસ ના હોય.
આમાં હું શું કેવું છું, જુઓ આપણા, જુઓ તમને આપણે ચૂંટણી એવી વૈકન કરવાની છે કે તમને પોતપોતાને તમને એક એક ચિઠ્ઠી આપવામાં આવે. એમાં તમારા આ બેસ, એમાંથી તમને જે ગમે એ તમારા ઉમેદવાર પસંદ કરી અને તમારા ચિઠ્ઠીમાં નામ લખવાનું છે.
લખવાનું લખવાનું.
પછી હું લાવ્યો છું આ ડબ્બો, આ ડબ્બામાં હું ચિઠ્ઠીઓ નાખે બધી અને પછી આપણે એક જણને કાઢવા બોલાવ્યું અને પછી એ રીતે આપણે પછી ડેપ્યુટી સરપંચ જાહેર કર્યું.
બરોબર. કરવા બરોબર.
એટલે જોઈ વિચારીને તમારે જેનું નામ લખવું હોય, તમારે કોઈનું દબાણ હોય તો એ કહેજો પાછા,
ના ના,
ખબર પડે પાછી મને.
ના ના, કોઈનું દબાણ નહીં.
કોઈના દબાણમાં નહીં રહેવાનું આપણે.
કોઈનું દબાણ આમાં રાખવાનું આવતું નથી પાછું. એટલે તમારે તમારે તમારી રીતે તમારે જે તમારે યોગ્ય લાગતો હોય એનું તમારે લખવાનું છે.
હા તે બરોબર, એ રીતે ચિઠ્ઠીમાં નામ લખ્યું હતું, જે જણે જેમ લખ્યું એમ બરોબર ચિઠ્ઠી આપો.
હા, પછી કાલ જઈને એમ ના થાય કે હું આ ઓમ થયું ને ઓમ થયું બધું.
એ માણસો કમ્પ્લીટ રહેવાનું તમારે હો,
હા હા, કમ્પ્લીટ.
કમ્પ્લેટ કમ્પ્લેટ.
કોઈને દબાણવું નહીં,
કોઈ ના દબાણ મને એવું કા દબાણ મળે આમ તો.
તમે ટેન્શન માં લ્યો.
આમાં કોઈ કોઈના દબાણમાં રહે એવું નથી.
હા
આમાં ઈટો નહીં બતાવતા, પણ આમાં શું છે ખબર છે?
ઈટો નહીં બતાવવાની,
બંદૂકજી જુઓ અને રૂમાલજી,
હા, કયો કયો.
હા હા, બોલો સરપંચ સાહેબ.
આ તો આખા પોસ્ટની વાત છે, એટલે જોઈ વિચારીને કરજો. ગેલ્લા હોમું ના જોઈ રહ્યા પાછા.
નોમાં કોઈનો દેવાનો નહીં આવતો.
પણ આ પોસ વળમાં અમારે તો કશું કર્યું નહીં, તમે શું કર્યું?
શું કર્યું કે બતાવો.
10 વર્ષ કશું નહીં કર્યું.
હા,
હા
તેમાં આમાં શું થાય છે ખબર પડે.
એટલે
બંદૂકજી, આ દેખાતું નહીં, તમે ચો બેહી રહ્યા છો?
આ તો પગથિયે કરે નહીં.
અમે તો ચો દેખાય છે?
આ ભૂત બંગલો બનાવે દવાનો ભૂત બંગલો.
હા ને ખાડામાં બે રહેવું પડે.
અરે આજ તો કોમ ચાલુ છે ને તમે આ ગલ્યો માનતો નથી કે પંચાયતમાં આ તો ચૂંટણી લડાવવાની છે, એટલે પછી મારે લઈને આવવું પડ્યું છે.
ના 10 વાળા ખુરશી વાળા કંપનીઓ વાળા ખુરશીઓ બનાવતા હોય, 10 વાળો બનાવી જ નહીં રહ્યો એમ કે હું
નકર હું મારા ઘેર કેતો તે ગલ્યો હું કેતો કોઈના ઘેર નહીં, જો જો થતી હોય જ થાય.
મારા મુહૂર્ત જતું રહે, ફટાફટ ચિઠ્ઠો બનાવો.
જગાવો જગાવો, ચિઠ્ઠી બનાવો.
મારો
હા તે ચિઠ્ઠો તો બનાવીએ છે.
ઈટો નહીં ભગવાની પાસે શોધી બેહી રહ્યો કે ભાઈ.
એ તમારી નહીં ભાગી નાખતા,
એ પંચાયતની ઈટો ભગવાની પાછી કોઈ.
તે પંચાયતમાં મારો ભાગ નહીં,
તે હું ઈટીઓ ભાગવાની છે ભાઈ?
તે હોય નવ કાઢી વેરા હું તે ભાગી નાખવાનું. આ ભાગી આ ભાગી બે
બધું જૂનું છે, ભાગેલું છે, ભાગવાનું.
ઈટીઓ લેવાની તો વાત ચોરી, પણ ભાગવા આવ્યો છે ગોમમાં.
આ બધો કોકરો આપણે આવડી જતી રહેવાનું છે,
જોયું ને આ કોમે પાછા ઉત્કરી.
કોઈની વાતમાં આપણે આવવાનું નહીં. ચિઠ્ઠો બનાવજે આમાં મુહૂર્ત થાય.
હા, તમે ચિઠ્ઠી બનાવો, ખાલી ચિઠ્ઠી બનાવો.
બંદૂકજી, ઘેર બે કશું નહીં કરે, બધું ઘેર લઈ જ. જો વિચારી વોટિંગ કરજો પાછા.
એ તો વાંધો નહીં, ખરા ખબર પડે છે તમારું.
એ તો હાલવા એના તું કા બહુ પાપા કરશે જોખમ.
જો ખમજી તમે કદાચ આઈ તો તમે શું કામ કર્યો?
અરે ભાઈ શાંતિ રાખો, ભાઈ શાંતિ રાખો, અત્યારથી નહીં લડો. તમે અત્યારથી લડ્યો તો પોસવડો તમે ચો કાઢ્યો.
આ તો પબ્લિકની સેવા કરવાની છે.
લ્યો બંદૂકજી, આ તમારી ચિઠ્ઠી.
હા, લાવો.
જો ખમજી તમે કદાચ આઈ જાઓ તો 5 વર્ષ સુધી શું કામ કર્યો?
લ્યો રૂમાલજી, લ્યો પપ્પુજી, લ્યો તમે.
એ તો આ કોમ તો મારે કરવાનું પાછું.
પણ કે તો ખરા કેવું કામ કરે એમ.
આ પંચાયતમાં ટાઈસો લાગી જાય બધી પાસે તો રોડ ચકાચક થઈ જાય પાછો.
આમાં હું મારું કામ ક્યાં પોસવામાં હું કરે?
લ્યો તમે તમારું નામ લખ દો.
ઘેર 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 સંડાસ, ઘેર ઘેર બાથરૂમ અને ઘેર ઘેર ગાડો, ઘેર ઘેર રસ્તો.
એ હા, એ બધું થાય. ચૂંટણી ચાલુ થઈ ગઈ છે, આમાં થોડું માપમાં રહો તો સારું છે, નકર પછી ચૂંટણી રદ છે.
એ હું બની જાઉં પછી.
ગેલભાઈ ઘેર ઘેર ગાડીઓ લાવ્યા વગર તમારા પોતાની ગાડી લાવે અને ઘેર ઘેર ગાડી આલી
આમાં જોખમ એ બધું કહેવાનું નથી આવતું. શાંતિ રાખો બે, શાંતિ રાખો. અમે તમે નામ લખ્યું? હા, તે તમે ચિઠ્ઠી વાળી દો.
એ નોમ લખાવજો, એટલે વ્યવસ્થિત નોમ લખાવજો.
એ તારે બોલવાની આવતી તો લક્ષી જે લખવું
અરે વ્યવસ્થિત લખે.
તમારે બોલવાનું આવતું નહીં, તમે કોઈના હોમ એ જોવાનું નથી.
હોય.
અમે એકબીજા નામ જોવાનું નહીં. શાંતિ શાંતિ લખો ને. પપ્પુજી ઓમ જોઈ રહ્યો, એ જોવાનું નહીં.
લ્યો બંદૂકજી પેન.
હા, લાવો લાવો,
આ તો સવાલ છે આખા 5 વર્ષનો, એટલે જોઈ વિચારીને લખજો, પછી મને ના કહેતા.
લ્યો સરપંચ સાહેબ, લખાઈ ગયું.
લખાઈ ગયું? હા, તે વાળી દો.
લે ફટાફટ લખો, ફટાફટ લખો.
તમારે હેની ઉતાવળ અત્યારે
મારા મૂળ જ જાય.
સરપંચ બનવાની ઉતાવળ છે કોણ?
ડેપ્યુટી બનવું છો કે
બનતા બનતા રહી જાવ ને ઘેર દોડી કાઢા તારે.
લે પણ ડબ્બો ખોલો, ડબ્બો.
લાવો, એ તો કરું છું હું.
લ્યો સરપંચ સાહેબ.
લાવો,
કોઈ ચિઠ્ઠી આગા પાસ ના થઈ જવો.
અને જાહેરમાં ખોલવાની,
આમાં કોઈ નહીં થાય.
જાહેરમાં ખોલો.
આમાં જો આ પાછો ગેલ્યો, પાછો મને પાછો ચીટર કે આવો છે, પાછો મોના આવો નથી.
એ જેવું હોય એવું કે અમે તો
જો 1 2 3 4 ને 5, 1 2 3 4 ના 5 નહીં.
નઠ્ઠી તો નહીં ને, તો વાંધો નહીં.
ઉડી નહીં શકતી.
આ ડબ્બામાં તો નહીં નાઈ જોઈ ચોય.
આ મને તો કોઈ ના કીધું થોડા મોડા બે રણ ખૂણામાં.
આ તો ડબ્બામાં નાખું પાછું
હા તો વાંધો નહીં, એટલે તો વિશ્વ રાખીએ અમે.
નાખી.
ગેલભાઈ પાછો ભારતો નહીં પાછો, જો તો બોલ બોલ કરે પાછો.
એવો ધાર્યા હતા મારા ઘેર હતા, મારો કોઈ નહીં ગયા.
અલ્યા તમે બે શાંતિ રાખો કે ચેમ કર્યો?
તમે બે આ ધરપત રાખો,
તમે તો આખી પંચાયત લાવી સાડ્યો હોય. આમાં કોણ લે? હા,
ગમે તે જણો પકડો.
આ પોટલું કોણ લે? હા,
અરે ચાર જણામાં ગમે તે કોકરે હે.
એ તું કે, હું તો નહીં કેવું. પાછો તું કે આ તો યોનો માણસ છે.
બંદૂકજી આગળ આવો.
ખોલી નાખ્યા આપણે જે જેનું કિસ્મત ગમે તે એકની જીત થશે.
આ તો આપણું જ કિસ્મત છે, મને તો ખબર જ છે.
પાછા લડતા નહીં હો.
ઓમો લડવાનું આવતું નહીં કે લે હો પાછું.
ના ના કોઈ નહીં, ના ના કોઈ નહીં, ના કોઈ નહીં લડવાનું. એક એક નોમ ચીઠી કાઢો બાળે
અરે એક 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 એક
પોસાજી ને.
પોચ પોચ.
આ ગેલોજી તમારું મુહૂર્તમાં જાજુ ખરું
શાંતિ રાખો, શાંતિ રાખો.
મુહૂર્ત સારું થયું હે, મુહૂર્ત સારું થયું હે.
કિસ્મત. ગેલોજી બરોબર. આ ગેલોજી.
ત્રણ ગેલો, ત્રણ ત્રણ
સપ સપ.
અરે ઉભા તો રહો.
શબ્દ થોડું ધપ.
આ તો ત્રણ ચિઠ્ઠીઓ બાકી પાછી.
આ ગેલોજી
ચાર ગેલો.
બરાબર. ચાર ચિઠ્ઠીઓ ગેલાજીની થઈ ગઈ ના જોખમજીની એક જ છે. બોલો
બોલો બોલો બોલો
ગેલાજીની જય, ગેલાજીની
જય.
બોલો.
જય
બોલો ગેલાભાઈ ને જય.
જય. હું કહેતો આ બધું એ કરી નાખ્યું છે.
જય.
એ તો જે કરી પછી ખબર પડે હે ઓના વાળે એ ગણ અંગાથી જાય પણ.
અમે સોના મોના ઘેર જતા રહો.
જો જોખમ, હું કહેતો, તમે કહેતા કે
બોલો ગેલાજી ને જય.
ગેલાજીની જય,
આપણી વાત છે બધા. આ હું થયું?
અરે બંદૂકજી તે શું કરતા હતા?
ગેલાજીની જય. હા બોલો. ચા
કશો કામ જોવું નહીં પડે.
અલે તો તમારું કિસ્મત અમે શું કરીએ એમાં?
જબ કિસ્મત તમે નોમ લખ્યું તારે તો કિસ્મત જાગ્યું
કિસ્મત નહીં.
તારે તમારું કિસ્મત આગળ પાછળ તમારા કોઈ ઝઘડા નહીં હોનારી.
પેલાનું.
આ રૂમાલજીને કીધું કે થઈ જાય કોમ પાછું,
આ રૂમાલ લે તો પેલાથી નો છે, તમને ખબર તો હતી. અને હું કેવું છું, આપણે પેલું કર્યું તું એમ જો થઈ ગયું હોત તો સારું હતું, પણ સારું એમ એ થાય એવું નહીં.
કશું વાંધો નહીં. કમો થાય ને પાછું.
આ જગ્યા એવી છે ને પાછી, નકર મારા વખત થયું એવું થઈ ગયું તો સારું હતું.
એટલે તો એવું વાત તો આપણે જોવું જ ના પડે પાછું.
સારું હેડો, આપણે બે તો જતા રહીએ.
અલે ફૂલોનો આ જો હાંભળો.
એ સરપંચ સાહેબ
અમારે તો કોઈ ઊભી નહીં લાવું પાછું.
વળતા આવો ને, તમને આડો પેડાવ તો આડો પેડાવવો પડે.
આમાં મારા હાર પહેરાવાનો છે.
સરપંચ તો તમે છો ને, આ પંચાયત ના તો આડો પેડે જો થોડી શરમ લાગે છે.
હવે આ ગેલ્યાનું મારા હાર પહેરાવવો પડે તો મને બહુ કાઠું લાગે છે, પણ મારે શું કરવું?
આમ તો કે લ્યો આવી ગયો છે પંચાયતમાં.
કશું વાંધો નહીં સરપંચ સાહેબ.
ગેલાજીની જય, ગેલાજીની
હા, ગેલાજીની ગેલાજીની
જય
જય.
જય મામા
ગેલાજી ને
જય,
જય
બોલો ગેલાભાઈ ને.
જય.
જય. હારું આમાં ભાઈ, આમાં તમે લાયા છો ને, આમાં પોસ વણાવો તમને ગમ પડે.
આમાં પેલા કે
અરે બીજા જણ રોડ થઈ જાવ.
તમે હાર પહેરાવો સોનવાળા.
પેલા પેલા જોડાવશે તમને પેલા.
ગેલાજીની ગેલાજીની
જય
ગેલાજીની
હારું
જય
ગેલાજીની
જય.
કાઠું પડે છે ને,
કાઠું તો
કાઠું નહીં પડતું.
કાઠું પડે છે.
આમાં તું પંચાયતમાં મારા હંગાતી બેહે એટલે મને ગમતું નથી આવું.
ગમતું ના વેઠાણની આ ગેલાની વાતો.
બોલો ગેલાભાઈ ને, બોલો ગેલાભાઈ ને.
જય
હારું, આમાં શાંતિ રાખજો, બહુ હોબાળો ના કરતા પાછા.
જતા ઘેર જતા હેડો.
ગુરુ આશ્રમ. ગેલાજીની જય,
ગેલાજી.
ગેલાજી જેની ગેલો આઈ જો. આમ જો તમારે જે તકલીફ હોય ને એ મારા ઘેર કીધો. સરપંચ તો ખખડે ખખડે કોમ કરે.
ગેલોજી જિંદાબાદ, ગેલોજી
જિંદાબાદ જિંદાબાદ જિંદાબાદ.
જિંદાબાદ, ગેલોજી જિંદાબાદ. અને હોભળો, સરપંચ સાહેબે દવા અંગારે ને ઉડાડે અને દવા હું કામ કરાવે
સાચી વાત ગેલાભાઈ.
બસ બસ.
ઘેરે કામ કરે, બરાબર ને?
ગેલોજી જિંદાબાદ.
આ ગેલો, આ ગેલો જીતી જો ચલો
જિંદાબાદ.
ચલો ચલો.
એ તો જોખમ ઓમ જોવા જોતો તું ડેપ્યુટી સરપંચ વગર આયા, તું ડેપ્યુટી સરપંચ જ છે આપડે.
ડેપ્યુટી જેવો જ છું તાને હું.
અને હું એને સોપરાને તો અડવા નહીં દેવું, એને કોમ એને ખબર તો છે.
એ તો ખબર જ નહીં વાર્તા છે.
તાને
કરવા દે બાપા.
જિંદાબાદ. ગેલાજી જિંદાબાદ.
જિંદાબાદ. જિંદાબાદ.
ગેલાજી
જિંદાબાદ.
ગેલાજી ગેલાજી
જિંદાબાદ. જિંદાબાદ.
અરે જિંદાબાદ બોલે
ગેલાજી ગેલાજી ગેલાજી.
જિંદાબાદ. જિંદાબાદ.
અલા સરપંચ ને પાછા ડેપ્યુટી સરપંચ.
અરે આ તો ઉમંગ કહેવાય, ઉમંગ છે. તમે આઈ જાય ને તો
અરે ઉમંગ
ઉમંગ સર તમે આવી
ઉમંગ.
કોકના ટંક.
ગયા.
આગેલો સરપંચ બની ગયો છે ને, એ આપણો બધાનો પ્લાન હતો, બરાબર?
પ્લાન બની
બની ગયો કે ના બની ગયો? બની ગયો. તમારા સહયોગથી હું ડેપ્યુટી સરપંચ બની ગયો, બરાબર?
હા,
તમારા કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં યાર.
આમાં હેનું ટેન્શન.
અને આજ રાતે આપણે જતા આવીએ, બરાબર, હોટલમાં.
હા,
આપણે હવે આપણે જો જઈએ બધું આપણું જ છે ભાઈ.
બસ બસ, પાલટી પાલટી પાલટી.
પાર્ટી આ તો હોજ મોટી હોટલમાં જઈએ અને જમીએ, બરાબર?
હા, જેને જે ખાવું હોય.
અને મોટા બને તો કશું નહીં આવવા દેવું, કોઈ ટેન્શન લેતા નહીં.
કશું નહીં આવે, મેઠું નહીં આવે.
જોખમનું તો આવડું મોટું થઈ ગયું આવડું.
થઈ ગયું. અરે નાહી જાય તો
મારે તો ગાડી લાવવાની, ગાડી.
અરે વાયરો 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 નાખો,
અરે ભાઈ, ગાડી લાવવાની, મારે તો ગાડી.
એટલે વાયરો નાખો,
વાયરો નાખો.
શું કહ્યું?
લાજો વાયરો.
ઓહો બે થઈ ગયું.
ગાડી લાવવાની. હા, ગાડી.
અરે ગંધાય ગંધાય યાર.
અરે આ તો વાયરો કેવાય. આવો આ ડેપોટી બને હો પડતા નહીં.
હવે બસ આપણે ઓફિસમાં જતા ગયા. શું કહેતા?
હા ચલો, ઊભા થોડો.
ગાડી લાવવાની. હે
હા તો ગાડી લાવી હેડો. હા બડી ઉભું એને આમ વાંધો નહીં, હેડ જે થઈ.
હા, મો બધો આમાં વાંધો નહીં, આપણે જીત થઈ જાય, ચિંતા નહીં. આટલું આપણા પૂરું થઈ ગયું.
અને હો છે પૈસાનો હાલ લાવ જવાના ચાલુ.
પૈસા.
અરે ભાઈ.
માહોલ ગરમ.